અમરેલી જિલ્લામાં ગેરકાયદેસર ખનીજ ચોરીની ફરિયાદ ઉઠતા અમરેલી કલેક્ટર અજય દહિયાના માર્ગદર્શન અને સૂચના હેઠળ અમરેલી જિલ્લામાં ભૂસ્તર શાસ્ત્રીની અને રેવન્યુ વિભાગની સંયુક્ત ટીમો દ્વારા અલગ અલગ ટીમો દ્વારા નદીઓમાં દરોડા શરૂ કરવામાં આવ્યા છે. શેત્રુંજી નદીમાં અલગ અલગ સ્થળેથી રેતી ચોરી કરતા 7 ટ્રેક્ટરો સહિત 28 લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. ગોખરવાળા ચાંપાથળ નજીકથી પસાર થતી શેત્રુંજી નદી પટમાંથી ખાણ ખનીજ વિભાગ દ્વારા 3 ટ્રેક્ટર, રાજુલા નજીક ધાતરડીવડી નદીના પટમાંથી 4 ટ્રેક્ટર ઝડપી પડ્યા હતા. ખાણ ખનીજ વિભાગ દ્વારા કુલ 28 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીને પગલે ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે 2 દિવસ પહેલા અમરેલી જિલ્લા પંચાયત સદસ્ય અને ભાજપ નેતા વિપુલ દુધાત દ્વારા સાંસદને પત્ર લખી ખનીજ ચોરી અટકાવવા માટેની માંગણી કરી અને બીજા દિવસે લીલિયા વિસ્તારમાંથી ગેરકાયદેસર રેતી ભરેલું ડમ્પર ઊભું રખાવી પકડાવી કાર્યવાહી હાથ ધર્યા બાદ ખાણ ખનીજ વિભાગ અને તંત્ર હરકતમાં આવી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.